જૂનાગઢમાં પોલીસ અધિકારીની દાદાગીરી સામે આવી છે. ટોલ પ્લાઝા પર ટોલ ચૂકવવા બાબતે કરી મારામારી. મારામારીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ.
અમારા ટોલ નાકા ઉપર સ્કોર્પિયો બ્લેક કલરની ગાડી આવી અને કાર્ડ બતાવેલું. કાર્ડમાં બતાવવામાં કાંઈક એવું ટિકિટ ટીસીઆર રકઝક થઈ છે. એમાંથી પીઆઈ ભોજાણી સાહેબે એ વ્યક્તિને અંદરથી રિવોલ્વર બતાવી અને અંદર બૂથમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. એમાં ટોળું ભેગું થયું. પેલા બે વ્યક્તિઓ પકડી અને બહાર ગાડીમાં બેસાડી, પિસ્તોલ બતાવી, બહાર કાઢી અને ગાડીમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો. એમાં ટોળું ભેગું થઈ જતા અહીંયા થોડીક રકઝક થયેલી. ત્યારબાદ અમે વંથલી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા કે ભાઈ, આવી રીતે અમારી પર બનાવ બન્યો. ત્યાંથી રાણા સાહેબ અમારા ફૂટેજ ચેક કરવા માટે પોલીસ આપણા ગાદોઈ ટોલ પ્લાઝા પર આવ્યા. તો મને ફોન આવ્યો કે તમે ટોલ નાકા ઉપર આવો, આપણે ફૂટેજ ચેક કરીએ, શું છે જોઈ લઈએ, તમે આવી જાઓ અહીંયા. તો અમે અહીંયા બે વ્યક્તિ, જે ટીસી હતો એ અને મારા કર્મચારી, સાથે કર્મચારી, હું બે વંથલી પોલીસ સ્ટેશન નીકળ્યો. રસ્તામાં અમને ત્રણ ચાર ગાડીએ આતરી અને અમારી ઉપર ત્રણ વ્યક્તિઓ પિસ્તોલ, ત્રણ ચાર વ્યક્તિઓ પિસ્તોલ લઈને ઉતરી હતી અને બીજી હથિયારો, લોખંડના હથિયારો લઈને અમારી ઉપર હુમલો કર્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.